Amreli નું સાવરકુંડલામાં મહુવા રોડ પર આવેલું એક રેલવે ફાટક આજે હજારો લોકો માટે માથાના દુખાવા સમાન બન્યું છે. રોજની 25થી પણ વધુ ટ્રેનોના કારણે કલાકો સુધી ફાટક બંધ રહે છે, જનજીવન થંભી જાય છે. હોસ્પિટલના દર્દીઓ હોય કે માર્કેટયાર્ડ આવતા ખેડૂતો, દરેક માટે આ ફાટક એક મોટી રૂકાવટ બની છે. ત્યાં રેલવે તંત્રની જીદના કારણે લોકો કેમ થઈ રહ્યા છે હેરાન પરેશાન, શું થઈ રહ્યું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
સાવરકુંડલાનું આ એ ફાટક છે કે જે દિવસના મોટાભાગના સમયમાં બંધ જોવા મળે છે. પીપાવાવથી Ahmedabad જતી માલગાડીઓ અને પેસેન્જર ટ્રેનોના કારણે એકવાર ફાટક બંધ થાય એટલે 20થી 25 મિનિટ સુધી વાહનોની લાંબી કતારો લાગે છે. અહીં પાછળના ભાગમાં આવેલી 10થી વધુ સોસાયટીઓના હજારો લોકો આ ફાટક બંધ થતાં જાણે રીતસરના રસ્તા પર કેદ થઈ જતા હોય તેવી સ્થિતિ ઊભી થાય છે. ત્યારે ચેમ્બર ઓફ કોમર્સથી લઈને રાજકીય અગ્રણીઓએ ઓવરબ્રિજની માંગ કરી, પણ રેલવે તંત્રના બહેરા કાને કોઈ અવાજ પહોંચતો નથી.
અહીંયા અવારનવાર આ બધા વાહનો આવતા હોય ને ખૂબ ટ્રાફિક જામ થાય છે. તેમજ આ મહુવા રોડનું કામ પણ ચાલુ છે અને અહીંયા જે અવર જવર માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. સરકારશ્રીને અમારી રજૂઆત છે કે અહીંયા ઓવરબ્રિજની વ્યવસ્થા કરવામાં અથવા અંડરબ્રિજની વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને અહીંયા જે લલ્લુભાઈ આરોગ્ય કેન્દ્રની અંદર જે ઇમરજન્સી કેસો આવે છે, આવી સરસ સુવિધા આવેલી છે, એમને પ્રાથમિક સારવાર અને જે કાંઈ એમની સારવાર તાત્કાલિક મળી રહે એવી વ્યવસ્થા થાય. જેથી અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે અંડરબ્રિજ અથવા ઓવરબ્રિજ બનાવી આપે તેવી અમારી રજૂઆત છે.
સૌથી ગંભીર સ્થિતિ તો દર્દીઓની છે. ફાટકની બાજુમાં જ આરોગ્ય મંદિર જેવી મોટી હોસ્પિટલ હોવા છતાં Ambulance અને 108ને પણ 25 મિનિટ સુધી ટ્રેન પસાર થવાની રાહ જોવી પડે છે. ક્યારેક સિરિયસ દર્દી માટે આ 25 મિનિટ જીવલેણ સાબિત થઈ શકે છે. તો બીજી તરફ તાલુકાના 56 ગામડાના ખેડૂતો જ્યારે માર્કેટયાર્ડમાં માલ વેચવા આવે છે ત્યારે આ ફાટક તેમના સમય અને મહેનત પર પાણી ફેરવી દે છે. ત્યારે રેલવેમાં અનેક રજૂઆત છતાં નિરાકરણ ન આવતા મજૂર યુનિયન અને ખેડૂતો હવે આરપારની લડાઈનું મૂડ બનાવીને બેઠા છે.
અવારનવાર રજૂઆત કરવા છતાં અહીંયા ટ્રાફિકની એટલી બધી સમસ્યા રહી છે. 10-10 મિનિટે ટ્રાફિક સમસ્યા રહી છે અને આરોગ્ય મંદિર લલ્લુબાપા શેઠ હોસ્પિટલ અહીંયા આવી છે, તો અમુક ખેડૂતો, બે ત્રણ ખેડૂતો એવું ડેટ અહીંયા બની ગઈ છે, તાત્કાલિક ઇમરજન્સી હોય, ફાટક બંધ હોય તો 108 અહીંયા અવારનવાર ઊભી રહે અને દર 15 મિનિટે સાવરકુંડલાની અંદર આ ફાટકની એટલી બધી સમસ્યા છે, એની કોઈ વાત પૂછોમાં.
હજારો લોકો માટે માથાનો દુખાવો બનેલા ફાટક અંગે રજૂઆતોના થોથા ભરાય પણ ઉકેલના નામે હજી જીરો છે. ત્યારે સાવરકુંડલાની જનતા પૂછી રહી છે કે શું તમને ઓવરબ્રિજ કે ગરનાળું જોવા નસીબ થશે કે પછી લોકોના સમય અને દર્દીઓના જીવ આમ જ ફાટક પર વેડફાતા રહેશે? Ketan Bagda, Zee Media, Amreli.